અંકલેશ્વરના અંદાડા ગામની સીમમાં વીજ ટ્રાન્સફોર્મર તોડી કોપર વાયરની ચોરીના પ્રયાસમાં બે ઈસમો ઝડપાયા. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે સર્વે નંબર 252માં અંકલેશ્વરથી ભરૂચ જતા રોડ પર વાગડિયા ભરતભાઈને વીજ કંપની દ્વારા આપેલ હંગામી વીજ મોટર માટે વીજ ટ્રાન્સફોર્મર મૂકવામાં આવ્યું હતું, જેને રાત્રિના અરસામાં કોપર ચોરોએ નિશાન બનાવી ચાલુ લાઇન પરથી ટ્રાન્સફોર્મર તોડી પાડ્યું હતું અને તેનો સ્તર તોડી નાખી અંદરથી ઓઇલ ઢોળી નાખ્યું હતું અને કોપર ઓઇલ અંદરથી કાઢી તેની ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. જે અંગે વીજ નિગમની કચેરી ગડખોલ કચેરી ખાતે જાણ કરવામાં આવતા ગડખોલ પેટા વિભાગીય કચેરીના વિશાલ અકબરીએ સ્થળ તપાસ કરી આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે 34,800 રૂપિયાની કોપર કોઇલ ચોરીનો પ્રયાસ અને નુકસાનનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. દરમિયાન બી ડિવિઝન પોલીસને મળેલી માહિતીના આધારે હાલ અંદાડાની નવી વસાહતમાં રહેતા અને મૂળ ખેડા જિલ્લાના મહેમદાવાદના કેતન પૂંજા પ્રજાપતિ તેમજ અંદાડાની મારુતિનગરમાં રહેતા અને મૂળ વાગરા તાલુકાના પહાજ ગામના સંજય રામસંગ ઓડની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.